ખાલી કાકાનું સેટઅપ જોઈ લ્યો, સાવ બેઝિક. કાકાનું આજુબાજુમાં રિવ્યુ એ લેશું, કેવું કામકાજ છે, શું છે. ખાલી અત્યારે સેટઅપ જોઈ લ્યો તમે. કઈ જગ્યાએ? તો કે એમજી રોડની સ્ટાર્ટઅપમાં ખૂણા ઉપર જ છે, બાબુભાઈ સોડાવાળાની બાજુમાં છીએ. એમજી રોડ ઉપર. એમજી રોડ ઉપર આપણે આવ્યા છીએ કાંતિભાઈ પાસે. શું ખાવા? તો કે ચોરાફળી. વધારે વાત ન કરતા ચાલો ચોરાફળીનો ઓર્ડર આપીએ અને જોઈએ શું ચોરાફળીનો ટેસ્ટ છે અને કેટલાનો શું ભાવ. ચોરાફળી બંધાઈ છે, ઓર્ડર આપી દીધો છે. ચોરાફળી જોઈએ પછી શું આવે છે, કેટલી આવે છે. કાંતિભાઈ, 50 રૂપિયાની કેટલી આવશે? 150 ગ્રામ. 150 ગ્રામ. કિલોનો શું ભાવ છે કાંતિભાઈ? 350 રૂપિયાની કિલો છે ચોરાફળી. ચોરાફળી જોઈ લ્યો તમે, ખાલી એક ફેરી જોઈ લ્યો તમે, ખાલી ચોરાફળીને જોઈ લ્યો.
તમે એક ફેરી ચોરાફળી ટેસ્ટ કરવા જરૂરથી જજો, તમને ખૂબ મજા આવશે. ચાલો, વજન થઈ ગયું છે. વજન થયા પછી એના ઉપર મસાલો છાંટશે. મસાલો છાંટ્યા પછી આપણે ટેસ્ટ કરીને હું તમને કહું કેવી મજા આવી કેવી નહીં.
ચોરાફળી કાંતિભાઈની ચોરાફળી ટ્રાય કરીએ આજે.
ચોખાઈ ગઈ છે, ચાલો ટેસ્ટ કરીએ.
અત્યારે ચોમાસું હોવા છતાંય ચોરાફળી કડક છે. આજુબાજુના વ્યક્તિઓ પાસેથી કાંતિભાઈનું રિવ્યુ લઈ અને હું તમને કહું કેવી મજા આવે કેવી નહીં. ચોરાફળીને દિલથી કહું છું, બહુ મસ્ત છે. તમે ટ્રાય કરવા આવજો, એકવાર આવજો કાંતિભાઈની ચોરાફળી. કાંતિભાઈ વિશે આજુબાજુના વ્યક્તિઓ જે છે એની પાસેથી જાણીતી લઈએ કે ભાઈ કાંતિભાઈનું કામ કેવું છે, કેટલી કલાક કામ કરે છે, એવડી મોટી એજ છે છતાં પણ એનું કામકાજ કેવું છે. તમે આ વ્યક્તિ પાસેથી, આ ભાઈ પાસેથી સાંભળો.
ભાઈએ જે પ્રમાણે મને વાત કરી, મને કાંતિભાઈ વિશે ખૂબ જ એમ ફિલિંગ થયું કે એવડી એજે પણ આટલું કામ કરે છે. ભાઈ ખૂબ જ સરસ બોલ્યા હતા, બટ વાહનના અવાજોના લીધે મારે આ ભાઈની જે વાત હતી એ મારે મ્યુટ કરવી પડી. તમે જો લાસ્ટમાં હું તમને સંભળાવીશ, ભાઈ બોલતા હતી બહુ જ ઓછું સંભળાતું હતું. એવું નહીં થાય એની હું ખાતરી રાખીશ, બટ તમને હું એક કહીશ, ભાઈની લુક પ્રમાણે.
આજે આટલી મોંઘવારીની અંદર આ ભાઈ પણ 35, માત્ર 35 રૂપિયાની 100 ગ્રામ ચોળાફળી, જ્યારે તેલના ડબ્બાનો ભાવ 100 100 રૂપિયા, છતાં આટલો ભાવ વધારો થયો તેલના ડબ્બાનો, છતાં પણ આ ભાઈ 3 કલાક જ એવી કરે બહુ અને બહુ.
કાંતિભાઈની સ્પેશિયલ તમને વાત કહું, એક ફેરી જરૂરથી આવજો. મેં આની પહેલા ઘણા વિડીયો બનાવ્યા છે, પણ આ વિડીયોમાં મને દિલથી હું તમને કહું છું, કાકાની ઉંમર પ્રમાણે ઘણું કામ કરે છે. હવે તમારે એને સપોર્ટ કરવાનો છે, એટલે કાકાને સપોર્ટ કરવા આજે જ આવજો, જરૂરથી ટ્રાય કરજો. એમ નથી કહેતો કે ખાઈ જ લ્યો, એક ફેરી ટ્રાય કરો, જો તમને મજા આવે તો પાછા આવજો. Thank you.